Rajasthan અને ગુજરાતની સરહદે આવેલું પવિત્ર યાત્રાધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. યાત્રાધામ અંબાજી આવતા માટેના તમામ માર્ગો મોટાભાગે પહાડી વિસ્તાર અને ઢળાંગવાળા છે. પહાડી વિસ્તાર અને ઢળાંગવાળા હોવાના કારણે અંબાજી અને આજુબાજુ અકસ્માતોના બનાવો બનતા હોય છે. ત્યારે ગઈકાલે અંબાજી નજીક આવેલા રાણપુર હાઈવે માર્ગ પર એક ટ્રેલરને અકસ્માત નડ્યો હતો. ગઈકાલે અંબાજી નજીક ટ્રેલર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અંબાજી ખેડબ્રહ્મા હાઈવે પર આવેલા રાણપુર પાસે વળાંકમાં ટ્રેલર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. લોખંડની પાઇપો ભરેલી ટ્રક ટ્રેલર પલટી જતા આ અકસ્માત થયો હતો, જેમાં એકનું કરુણ મોત અને એકને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા બાદ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ અંબાજી પોલીસને થતાં જ અંબાજી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પાઇપો ભરેલી ટ્રેલર રાજસ્થાન તરફથી આવી શામળાજી તરફ જઈ રહી હતી, ત્યારે અંબાજી નજીક રાણપુર પાસે પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો હતો તો ખલાસીનું મોત નીપજ્યું હતું. Reena Parmar, today news Gujarati.